ઘી Bharuch District Cooperative Milk Producer Limited દ્વારા મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો હતો. જંબુસર નવયુગ વિદ્યાલય તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ પર gujarat રાજ્ય ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તેમજ નવસારી સાંસદ સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. જંબુસર તાલુકાના કલક રોડ પર આવેલા હેલીપેડથી સી આર પાટીલનું જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામભાઈ પટેલ, ચેરમેન દૂધ ધારા ડેરી તેમજ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી સહિત જિલ્લા ભાજપ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા સ્વાગત કરી બાઇક રેલી સ્વરૂપે કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા. ત્યાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ બાઇક રેલીમાં જોડાયા હતા. મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે ઘી Bharuch District Cooperative Milk Producer Union લી દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસર, આમોદ તાલુકાની 150 જેટલી મંડળીના સંચાલકો તેમજ ભરવાડ સમાજની સમગ્ર મંડળીમાં મોટી મંડળીઓ ભરવાડ સમાજ ચલાવે છે. મંડળીઓ માટે 100 ટન દાણ બનાવવાની ફેક્ટરી બનાવવામાં આવી છે, જેના દ્વારા પશુપાલનનો વધુ વિકાસ થાય તેવું ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું હતું કે હું પોતે 100 ગાયનો ડેરી ઉદ્યોગ ચલાવતો હતો, પરંતુ નિષ્ફળ નીવડ્યો હતો. ઉત્પાદન બાદ દૂધનો નિકાલ કરવા અમારે 55 કિલોમીટર દૂર જવું પડતું હતું, જ્યારે આપણા ઘર આંગણે ડેરીનું આયોજન કરવામાં આવ્યું છે અને ડેરીના ચેરમેન દ્વારા તેમના દૂધના પૈસા મળી રહે છે તે પ્રમાણે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ આવનારી લોકસભાની ચૂંટણી ધ્યાનમાં લઈ તેઓએ જણાવ્યું હતું કે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છેલ્લા 6 ટર્મથી સંસદ તરીકે કાર્યરત છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રકારના આક્ષેપો કે વિવાદોમાં સંડોવાયેલા નથી. તમે સૌ ભાગ્યશાળી છો કે તમને આટલા અનુભવી અને કર્તવ્યનિષ્ઠ સાંસદ મળ્યા છે, તો એમને સાતમી વાર પણ ભવ્ય મતોથી વિજય થાય તેવી અપીલ પણ કરી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે congress એવું કહેતી હતી કે ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં રામ મંદિરનો મુદ્દો લઈને ભારતીય જનતા પાર્ટી ધર્મના નામે રાજકારણ રમે છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટીની ભાજપ સરકારે રામ મંદિર બનાવી પણ દીધું. વિપક્ષને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આમંત્રણ આપ્યા છતાં પણ તેઓ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર નહીં રહેતા congress અને ઇન્ડી ગઠબંધનના ઘણા નેતાઓ સનાતન ધર્મનું અપમાન કર્યું છે, જેને લઈ કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો અને કાર્યકર્તાઓ congress છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, કારણ કે કોંગ્રેસના કાર્યકર્તાઓને પાર્ટીની નીતિ પર વિશ્વાસ આવ્યો નથી, સી આર પાટીલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એટલે મનસુખભાઈ તો ઉકળી પડે તો કાર્યકર્તાને પણ નહીં ફરે, પણ કાર્યકર્તાને એનાથી ખોટું નહીં લાગતું. એક વડીલ તરીકે એ એમને સન્માન કરે છે અને એની જે તીખાશ છે, એના સમાજ જે ગુસ્સો છે, એના હિત માટે હોય છે, એ લોકો સમજે છે. અને અંદર હિતમાં કોઈ રસ નથી. આજ દિન સુધીમાં મનસુખભાઈ પર કોઈ આક્ષેપ થયા નથી અને અમે એમને ધીરે ધીરે થોડા કંટ્રોલ કરતા રહ્યા છે કે અધિકારીઓ સાથે પણ, કર્મચારીઓ સાથે પણ સારું વર્તન કરો. એમણે કહ્યું છે કે હું મારી વાતમાં તો મક્કમ રહીશ, પણ સારી રીતે વાત કરીશ, આટલું તો કહ્યું છે. મને વિશ્વાસ છે ભાઈ કે મનસુખભાઈ જેવું નેતૃત્વ આ વિસ્તારને મળે એના કારણે અનેક વિકાસના કામો થાય છે. મોદી સાહેબે સર્વાંગી વિકાસની વાત કરી, એ સર્વાંગી વિકાસમાં ભરૂચ પણ બહાર ના રહી શકે.
અને એટલા જ માટે ભરૂચની અંદર તમારે જંબુસર હોય, ડેડિયાપાડા હોય, નર્મદા જિલ્લો હોય કે ભરૂચ જિલ્લો હોય, દરેક લોકોને એમનો લાભ આ વિકાસનો મળવો જોઈએ. મોદી સાહેબે અનેક પ્રોજેક્ટો દ્વારા અને વિશેષ કરીને જ્યારે કેવડિયા કોલોનીમાં આપણા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા બની ત્યારે ઘણા લોકો પ્રચાર કરતા હતા, પણ આજે તમને ધીમે ધીમે ખ્યાલ આવતો હશે કે ઐતિહાસિક સ્થળ તરીકે ભરૂચ અને નર્મદા જિલ્લો આજે આખા દુનિયામાં પ્રસિદ્ધ થયો છે.
આ પ્રસંગે ભરૂચ સાંસદ મનસુખ વસાવા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મારુતિ સેટોદરિયા, તાલુકા પંચાયતના પ્રમુખ, જંબુસર આમોદ નગરપાલિકાના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી જંબુસર આમોદ સંગઠન પ્રમુખ, મહામંત્રી તેમજ કાર્યકર્તાઓ, ડેરીના ડિરેક્ટરો તેમજ દૂધ ઉત્પાદક મંડળીઓના તેમજ ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.